વિરમગામ શહેરમાં ધૂળેટીનો પર્વ કોમી એકતાના રંગો સાથે ઉજવવામાં આવ્યો. 64 વર્ષ બાદ અનોખો સંયોગ સર્જાયો. વિરમગામ શહેરમાં રંગોના પર્વ ધૂળેટીનો ઉત્સવ આનંદ અને ઉત્સાહ સાથે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાયો. મહત્વપૂર્ણ બાબત એ રહી કે 64 વર્ષ બાદ ધૂળેટી અને રમજાન માસની જુમાની નમાજ એ જ દિવસે આવી, જે શહેરમાં કોમી એકતાનું જીવંત ઉદાહરણ બની રહી. વિરમગામ માથુર વૈશ્ય સભા ભવન રામજી મંદિર પાસે ગુપ્તા સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા ધૂળેટીની અનોખી ઉજવણી કરવામાં આવી. નગરજનો અબીલ ગુલાલથી રંગાઈ અને ડીજેના સંગીતના તાલે નૃત્ય કરતા રંગોના પર્વનો આનંદ માણ્યો હતો. આ વર્ષે ધૂળેટી અને રમજાન માસનો પવિત્ર જુમા એક જ દિવસે આવ્યો હતો. આવો સંયોગ છેલ્લે 4 માર્ચ 1961ના રોજ જોવા મળ્યો હતો. સવારે ધૂળેટીની ઉજવણી બાદ બપોરે મુસ્લિમ સમાજ દ્વારા રમઝાનની જુમાની નમાજ શાંતિપૂર્વક અદા કરવામાં આવી હતી. આવો પાવન અવસર વિરમગામ શહેર માટે માત્ર ધાર્મિક પર્વ નહીં, પરંતુ કોમી સદભાવના અને દેશની એકતા અખંડિતતાનો અદ્ભુત સંદેશ બની રહ્યો. વિરમગામથી Munna Vhora, India Crime Coverage News.